પાલનપુર ખાતે "District Environment Plan of Banaskantha" સંદર્ભે બેઠક યોજાઈ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના સભ્ય તથા ભારત સરકારના સચિવ અને હાઈકોર્ટના જજ ડોક્ટર અફરોઝ અહેમદના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે "District Environment Plan of Banaskantha" સંદર્ભે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ મુજબ બનાસકાંઠા જિલ્લાની પર્યાવરણ યોજનાની કામગીરી બાબતે સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લાની પર્યાવરણ સંબંધી પ્રાથમિકતાઓ, પડકારો અને નિવારણ તથા આયોજન બાબતે વિગતવાર ચર્ચા કરાઈ હતી. ખાસ કરીને કચરાનું વ્યવસ્થાપન, જૈવ વિવિધતા, તળાવો અને નદીઓનું સંરક્ષણ તેમજ કાયદાકીય પાલન માટે લેવામાં આવેલા પગલાઓની સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં solid waste door to door collection, plastic waste management, C and D waste management, biomedical waste management, air quality waste management, water quality management, industrial waste water management, mining activity management plan સહિતના મુદ્દાઓ પર વિગતવાર માહિતી રજૂ કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે તમામ અધિકારીઓને સમયસર અને ગુણવત્તાયુક્ત રીતે કામગીરી પૂર્ણ કરવા સૂચન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, ડિવિઝનલ ફોરેસ્ટ ઓફિસર, ડીએફઓ, નગરપાલિકાના અધિકારીઓ, મહેસૂલ, ટ્રાફિક પોલીસ, વન વિભાગ, આરોગ્ય, ખેતી, જાહેર નિર્માણ શાખા, ખનીજ અને સિંચાઈ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.